હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ cook with નીલમમાં. આજે આપણે vegetable idli બનાવીશું જે એકદમ સોફ્ટ અને ઇન્સ્ટન્ટ બની જશે અને વેજીટેબલ એડ કરીશું ને એટલે એકદમ હેલ્ધી રેસીપી બનશે. તો ચાલો બનાવીશું. જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ઇડલી બનાવવા માટે 1 કપ સોજી લેવાની છે અને જે કપ ભરીને સોજી લઈએ તે જ કપ ભરીને 1 કપ આપણે દહીં લેવાનું. તો મીડિયમ ખાટું એવું દહીં લેવાનું, બહુ જ ખાટા દહીંનો ઉપયોગ નથી કરવાનો. અને એ જ કપ ભરીને અડધો કપ પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. તો આ રીતનું સરસ બેટર બની જશે. તો હવે ઢાંકણ ઢાંકીને તેને અડધો કલાક રેસ્ટ આપી દઈશું, જેથી સોજી સારી રીતે ફૂલી જાય. તો અડધો કલાક પછી એક પેનમાં 2 ચમચી જેવું તેલ એડ કરીશું. તેમાં અડધી ચમચી ચણાની દાળ એડ કરવાની, અડધી ચમચી અડદની દાળ એડ કરીશું, 1 ચમચી જીરું એડ કરવાનું. વચ્ચે આ રીતે તાવીથાની મદદથી હલાવતા રહેવાનું. 1 ચમચી જીરું એડ કરીશું અને સમારેલા 2 મરચાં એડ કરવાના. તો ઝીણા સમારેલા મરચાં એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરવાના. 2 ચમચી કાજુના ટુકડા એડ કરવાના. તો મેં કાજુના ટુકડા આ રીતે સમારી લીધા છે, તે એડ કરીશું. અને આ બધી જ વસ્તુને ધીમી આંચે થોડોક કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકીશું અને હિંગ એડ કરવાની અને ગેસની આંચ બંધ કરી લઈશું. તો અડધો કલાક પછી આ રીતે સરસ સોજી ફૂલી ગઈ છે. તો તેમાં આપણો વઘાર કરેલો એડ કરી લેવાનો. હવે 2 ચમચી ઝીણા સમારેલા ગાજર એડ કરવાના, 2 ચમચી ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરીશું, 2 ચમચી જેવી ડુંગળી એડ કરવાની, બાફેલા વટાણા એડ કરીશું અને મકાઈના દાણા 2 ચમચી જેવા એડ કરવાના અને મીઠું એડ કરી લેવાનું સ્વાદ પ્રમાણે. તો જો આમાંથી તમારી પાસે કોઈ શાકભાજી ના હોય તો સ્કીપ પણ કરી શકાય અને વધારે કે ઓછા જો એડ કરવા હોય તો પણ કરી શકાય. તો આ રીતનું બેટર તૈયાર કરવાનું. થોડુંક પાણીની જરૂર લાગે તો એડ કરીશું, 3-4 ચમચી જેટલું પાણી, અને આ રીતનું બેટર બનાવી લેવાનું. તો હવે આ રીતે પાણી ઉકળે ત્યારબાદ આપણે ઇડલીમાં ખાવાનો સોડા એડ કરીશું. થોડા લીલા ધાણા એડ કરી લેવાના, અડધો કપ જેટલા. 1 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરીશું અને સોડા એક્ટિવેટ કરવા થોડું પાણી એડ કરીને મિક્સ કરી લઈશું.
તો પહેલેથી જ ઇડલીના સ્ટેન્ડમાં તેલ લગાવી લેવાનું. તો આ રીતે તેલ લગાવેલા સ્ટેન્ડમાં એક મોટો ચમચો ભરીને ઇડલીનું બેટર એડ કરીશું. તો એક એક ચમચો જ એડ કરવાનો, કેમ કે ઇડલીનું બેટર પછી ફૂલી જશે. તો હવે આપણે સ્ટીમરમાં સ્ટેન્ડ ગોઠવી લઈશું ઇડલીના અને ઢાંકણ બંધ કરી લેવાનું. ઢાંકણ બંધ કરીને ફૂલ આંચે 10થી 12 મિનિટ થવા દઈશું. તો 12 મિનિટ પછી આપણે ચપ્પાની મદદથી ચેક કરી લઈશું. તો ચપ્પુ એકદમ સરસ આ રીતે ક્લીન આવે, એનો મતલબ કે ઇડલી થઈ ગઈ છે. તો ગેસની આંચ બંધ કરી લેવાની અને ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સીજવા દઈશું. તો 5 મિનિટ પછી ઇડલીના સ્ટેન્ડ બહાર કાઢી લેવાના. તો અહીંયા આપણી vegetable idli બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ઇડલીને આપણે 5-1 મિનિટ જેવું બહાર રાખીશું, થોડુંક એટલે એની હવા નીકળી જાય વરાળ જેવું, અને થોડુંક ઠંડુ થાય ત્યારબાદ ચમચીની મદદથી તેને બહાર કાઢી લઈશું, એટલે એકદમ ઇઝીલી બહાર નીકળી જાય. તો આ રીતે સાઈડ પર ચમચી લગાવીને બધી જ ઇડલીને બહાર કાઢી લેવાની. તો એકદમ આસાનીથી જ બહાર આવી જશે. અને આ બધી જ ઇડલી કાઢી લેવાની, ત્યારબાદ ફરી તેલ લગાવીને તેમાં બીજી ઇડલી મૂકી દેવાની. તો એકદમ સોફ્ટ અને હેલ્ધી ઇડલી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને કોપરા, ધાણા અને દાળિયાની તીખી ચટણી સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.